માં બંધ પડેલ ફ્લેટને નિશાન બનાવી ચોરી કરી ફરાર થયેલ ચોર ઝડપાયો વલસાડ શહેર તથા અલગ અલગ જિલ્લાઓ અને રાજ્યોમાં માં એકલો આવે બંધ મકાનો અને ફ્લેટોને ટાર્ગેટ બનાવી ચોરી કરતા રીઢા ચોરો વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે

પોલીસ દ્વારા વલસાડ શહેર તથા શહેરના બહાર જતા બસો થી વધુ સીસીટીવીઓ અને ટેકનિકલ એનાલિસિસની મદદ વડે મહારાષ્ટ્રના કલ્યાણ થાણી વિસ્તારમાં રહેતા સચિન મોરેની ધરપકડ કરી હતી ગુનાહિત ઇતિહાસ ધરાવતા આ આરોપી દ્વારા વલસાડ નવસારી ભરૂચ સહિત આંધ્રપ્રદેશ તેલંગાણા જેવા અલગ અલગ જગ્યાઓ પર ઘરફોડ ચોરીનો ગુનાઓ નોંધાયા છે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આંતરરાજ્ય ધોળે દિવસે ઘરફોડ ચોરી કરતા આરોપી સચિન મોરેને ઝડપી પાડ્યો છે

ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો એકત્રીસ ત્રણ અને ત્રણસો પાંચ એ મુજબ નો ગુનો દાખલ કરવામાં આવેલો હતો જેની તપાસ દરમિયાન એલસીબી અને અન્ય અધિકારીઓ પણ જગ્યાની વિઝીટ કરેલી હતી આ ચોરીમાં જે મુદ્દામાં રસ લીધેલો અને આ બાબતે તમામ અધિકારીઓ અને પોલીસ વર્કઆઉટ કરવાનું ચાલુ કર્યું હતું જે દરમિયાન એવું જાણવા મળેલું કે આ ચોરીનો અંજામ કોઈ એક જ વ્યક્તિ આપેલો છે અને જેથી અલગ અલગ ટીમો બનાવી તેની હ્યુમન રિસોર્સ અને સીસીટીવી ફૂટેજ

મુસાફરી કરતાનું જાણવા મળેલું હતું જે દરમિયાન ડોમ્બિવલી ઈસ્ટ કલ્યાણ મુંબઈ ખાતેથી આ વ્યક્તિ આવેલો છે અને ત્યાં પોલ્યુશન જે લાગે છે એ કોલસાવાડી પોલ્યુશન છે કોલસાવાડી પોલ્યુશનની હદમાં આ વ્યક્તિ આવેલો હતો જ્યાંથી પોલીસે તેની ધરપકડ કરેલી હતી એની પૂછપરછ દરમિયાન એણે નવસારી છોટા ઉદેપુર વલસાડ અને તેલંગાણામાં એમ અલગ અલગ જગ્યાએ ચોરી કરવાની એની વૃત્તિ જણાવેલ હતી અને આ જગ્યાએ ચોરીનો અંજામ આપેલો છે ચોરીમાં ગયેલ મુદ્દામાલ બાબતે પૂછતા એ એ મુદ્દામાલ એણે પોતે અન્ય જગ્યાએ વેચેલો અથવા પોતાના ઘરના લોકોને આપેલો હોવાનું હાલમાં જણાવેલ છે જે બાબતે હજુ વધુ તપાસ પોલીસ કરી રહી છે આ આરોપી પોતે હંમેશા એકલો જ મુસાફરી કરતો હતો અને પોતે બસમાં અથવા ટ્રેન મારફતે આવતો હતો અને કોઈ પણ જગ્યાએ ઉતરીને દિવસ દરમિયાન ચોરી કરીને ટેવ ધરાવતો હતો અને હાલમાં જ્યારે પકડાયો ત્યારે એની પાસેથી માસ્ક અને ટોપી મળી આવેલ છે એ દિવસ દરમિયાન માથે ટોપી અને મળે રૂમાલ બાંધીને ચોરી કરતો હતો અને એની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે આવું કરવાથી એનું મોઢું ઓળખાઈ ના જાય જેથી આવી વૃત્તિ ધરાવતો હતો એવું જાણવા મળેલ છે કે પોલીસે પકડીને પૂછપરછ એની કરતા હતા જે દરમિયાન પૂછપરછમાં એ સ્પષ્ટ એને જણાવેલ ન હતું અને જેથી એ ક્લિયર ન થયેલું ચોરી થયેલી કેમ જે દરમિયાન આગુ પાછું થઈ જતા એ માણસ નીકળી ગયેલો તેરી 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 તેરી